વલસાડ શહેરમાં બે જગ્યાએ હિટ એન્ડ રનની ઘટના બની છે. એક જ વાહન ચાલકે બે સ્થળે અકસ્માત સર્જ્યો હોવાનું સામે આવ્યું છે. એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું છે. સુરત મુંબઈ નેશનલ હાઈવે પર બે લોકોને અડફેટે લીધા હતા. કુંડી ફાટક પાસે એક વ્યક્તિને અડફેટે લીધા બાદ સરોણા ફાટક પાસે અન્ય એક વ્યક્તિને પણ ટક્કર મારી હતી. રાહદારી મહિલાએ એક ઇજાગ્રસ્ત યુવકને સીપીઆર આપી જીવ બચાવવાનો પ્રયાસ કર્યો હતો. મહિલાના પ્રયત્ન બાદ પણ ન બચી શક્યો યુવકનો જીવ. વલસાડ ગ્રામ્ય પોલીસે સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી છે. સંવાદદાતા માનવ જોડાયા છે. માનવ, ખૂબ જ ચોંકાવી દે તેવો આ અકસ્માત કહી શકાય, કારણ કે એક જ વાહન ચાલકે બે વખત અકસ્માત સર્જ્યો અને બંને અકસ્માતમાં એક એક વ્યક્તિ એટલે કુલ બે વ્યક્તિના મોત થયા છે.
હિરલ, આપને જણાવવાનું કે વલસાડમાં ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટના બની છે અને જે રીતે પૂરપાટ ઝડપે દોડતી કારે કુંડી ફાટક નજીક એક વાહન ચાલકને અડફેટે લીધા હતા. આવી ઘટના બાદ સામાન્ય રીતે લોકો ઉભા રહી અને તેને સારવાર આપતા હોય છે, તેને હોસ્પિટલ ખસેડતા હોય છે, પરંતુ આ બેફામ ચાલતા કાર ચાલકે ત્યાંથી ફરાર થઈ ગયો હતો અને આગળ સરોણ ફાટક નજીક બીજો એક અકસ્માત સર્જ્યો હતો, તેમાં પણ એક યુવાનને અકસ્માત નડ્યો હતો અને આ બંને ઘટનામાં બે યુવાનના મોત થયા છે. જોકે રસ્તા પર જતા લોકોએ તેને બચાવવાનો પણ કોશિશ કરી હતી, પરંતુ સીપીઆર પણ આપવામાં આવ્યું હતું, પરંતુ આ ઘટનામાં બંને યુવાનના મોત થયા છે. વલસાડ ગ્રામ્ય પોલીસે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચીને તપાસ હાથ ધરી છે. પ્રાથમિક જે જાણવા મળ્યું છે, એક્સયુવી કાર હોવાનું બહાર આવ્યું છે અને આ ઘટનામાં વલસાડ ગ્રામ્ય પોલીસે જે આ એક્સયુવી કારના ચાલકને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે.
જી, આભાર માનવ.